Profession. Profession શબ્દનો અર્થ ખાસ કેળવણીની આવશ્યકતાવાળો વ્યવસાય, ધંધો, કામકાજ, કામધંધો, લાઇન, ઘોષણા, જાહેરાત, વૃત્તિ, વિશિષ્ટ ધાર્મિક સંપ્રદાયનું દીક્ષિત હોવું તે, પોતાના મંતવ્ય, મનોભાવ ઇત્યાદિને લગતો અંગીકાર કે સ્વીકૃતિ થાય છે. Profession શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a lawyer by profession. એટલે કે તે વ્યવસાયે વકીલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She was at the very top of her profession. એટલે કે તે તેના વ્યવસાયમાં ઊંચા પદ પર હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.